ભારતનું પહેલું સ્વતંત્ર સંગ્રામ 1857માં થયું. ભારતનું પહેલું સ્વતંત્ર સંગ્રામ 1857માં થયું. ભારતનું પહેલું સ્વતંત્ર સંગ્રામ 1857માં થયું. યાર, એ ભગવાન, આ વખતે તો આ દાસની વાત માન. આ વખતે તો મારી આ નાવલડીને પેલે કિનારે લઈ જવામાં મારી મદદ કર. હું નથી ડરતી પ્રલયથી, હું નથી ડરતી તુફાનથી, ના તો હું નથી ડરતી મોતથી. પણ યાર સાલું, આ ત્રણ વાર ફેલ થવાથી હવે તો બહુ જ ડર લાગે છે હો. ન જાણે ભૂત કોણે જાગતું કર્યું છે, એ કોઈ રાક્ષસ હતો કે કોઈ માણસ. પણ ખરેખર હો, પેલા પાઠ યાદ રાખવાનો, પછી એ પાઠને વિચારવાનો, પછી એ વિચારીને લખવાનું. શું છે આ? કોઈને કાંઈ નથી સમજાતું. હું રોજ આ ઇતિહાસ રોજ હું ગોખું જ છું અને રોજ હું ટાઈટા ટાઈટા કરું જ છું. અને ખબર નહીં કેમ મને કેવો શાપ લાગ્યો છે કે હું રાતના વાંચું ને એટલે સવારે ઉઠીને તો આખું મેદાન સાફ મળે છે. ખરેખર હો, આ અંગ્રેજો લોકો ચાલ્યા ગયા પણ તેની અંગ્રેજી અહીંયા જ છોડીને વયા ગયા. આ અંગ્રેજીની હર એક શબ્દની સ્પેલિંગ મારું માથું ફેરવે છે હો, ખરેખર. અને આ ભગવાનને પામવા સરળ છે, સહજ છે અને સંભવ છે, પણ આ ઇતિહાસને યાદ રાખવો તો અસંભવ છે. કોણ ક્યારે જન્મ્યા, કોણ ક્યારે મર્યા, કોણ ક્યારે લડ્યા, અમને શું? એ લડીને મરી પણ ગયા તો અમને શું કરવા રડાવો છો? પણ ના, કાંઈક તો કરવું જ તું, કાંઈક તો કરવું જ તું. એટલે પાનીપતના ત્રણ ત્રણ યુદ્ધ લડવામાં આવ્યા. ત્રણ ત્રણ યુદ્ધ, આ આવું કોને યાદ રહે? અને પણ યાદ તો રાખવું જ પડશે. એટલે મેં ગયાના ગયા વર્ષે એવી મેં ચીટ બનાવી કે પાનીપતનું પહેલું યુદ્ધ આ વર્ષે થયું, પાનીપતનું બીજું યુદ્ધ આ વર્ષે થયું અને પાનીપતનું ત્રીજું યુદ્ધ આ વર્ષે થયું. બીજા દિવસે હું તો મસ્ત એક્ઝામ હોલમાં એક્ઝામ લખતી હતી. મેડમ મને જોઈ ગયા ચીટિંગ કરતા. ત્યારે હું એને કેમ સમજાવતી કે એ ચીટિંગ નથી પણ એ સંકટ સમયની સાંકળ હતી યાર મારા માટે. અને આ મને એવું પૂછવામાં આવ્યું હતું કે પાનીપતનું યુદ્ધ કયા દેશ વચ્ચે લડવામાં આવ્યું હતું અને ક્યારે લડવામાં આવ્યું હતું. એટલે મેં તો લખી નાખ્યું કે પાનીપતનું યુદ્ધ જર્મની અને જાપાન વચ્ચે લડવામાં આવ્યું હતું ભર ઉનાળાની ગરમીમાં. કાંઈક તો લખવું જ તું ને. અને મારી કોપી જોઈને મારી ટીચર થઈ ગઈ પાગલ. મારા ક્લાસમાં આવીને કે અમને બધાની સામે કે આ તમારા બધામાંથી હોશિયાર તો બસ એક આ જ છે. પછી આવે છે જિયોગ્રાફી. જિયોગ્રાફી તો આના કરતાં પણ એને માસી કહી દો, મામા કહી દો, હિસ્ટ્રીનું જે કંઈ પણ કહેવું હોય એ બધું જ કહી દો. આ જિયોગ્રાફી પણ કંઈ ઓછું નથી. મને એવું પૂછવામાં આવ્યું હતું કે હિટલર કોણ હતા? એટલે મેં તો કહી દીધું કે હિટલર અને ગાંધીજી ગાંધીજીના ચેલા હતા. એ બંને નાનપણમાં સાથે થપોદા રમ્યા હતા.
મને એવું પણ પૂછવામાં આવ્યું કે આ પૃથ્વી ગોળ કેમ છે? યાર, અમે અહીંયા દૂરબીન લઈને બેઠા છીએ કે આ પૃથ્વી ગોળ કેમ છે? મેં લખ્યું કે મારી આ રોટલી ગોળ છે, ખાખરા ગોળ છે, અરે ચૂરમાના લાડુ પણ ગોળ છે, એટલે આપણી પૃથ્વી પણ ગોળ જ છે.